Botad શહેર અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં થઈ રહ્યો છે ભારે વરસાદ. ભાવનગર રોડ, પાળિયાદ રોડ, ગઢડા રોડમાં વરસાદ છે તો સાળંગપુર રોડ, ટાવર રોડ સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. શહેરમાં ભારે વરસાદથી મહિલા કોલેજ રોડ પર વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાવાથી વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી પડી રહી છે. પાણીનો તાત્કાલિક નિકાલ કરવા માટે સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
સવારનો આમ તો કાલ રાતનો ધીમી ધારે ચાલુ છે. આજે તો બે દિવસની વધારે આગાહી છે બોટાદમાં, રેડ એલર્ટ જેવું છે. અત્યારે અહીંયા ગોકુલ મેડિકલ વિસ્તાર છે, આ એલજે શાહ ગર્લ્સ હાઈસ્કૂલ બાજુ. અહીં બધી સ્કૂલ કોલેજો આવેલી છે અને સમયાંતરે પાણી અહીંયા ભરાતું રહે છે.
સવારનો ધીમો ધીમો વરસાદ ચાલુ છે, પાણી ભરાઈ ગયું છે. મહિલા કોલેજ પાણીનો નિકાલ નથી થતો. અહીંયા પાણી ઘણું છે, ઢીસણ સુધી પાણી, બહુ તકલીફ પડે વાહનોને, ફૂલ તકલીફ પડે.
Botad શહેરમાં વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જે પ્રમાણે આપ દ્રશ્ય જોઈ રહ્યો છો, આ બોટાદ શહેરના પાળિયાદ રોડ પર આવેલ મહિલા કોલેજ વિસ્તાર છે કે આ વિસ્તારની અંદર વરસાદને લઈ પાણી ભરાણા છે, જેને લઈ ખાસ કરીને વાત કરીએ તો આ વિસ્તારની અંદર સ્કૂલ કોલેજ આવેલી છે, વિદ્યાર્થીઓને ખૂબ જ તકલીફ પડી રહી છે. ત્યારે જે પ્રમાણે આપ દ્રશ્ય જોઈ રહ્યો છો, વાહન ચાલકોને પણ ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો આ વિસ્તારની અંદર વરસાદી પાણી ભરાવાની સમસ્યા વર્ષોથી છે, પણ આ સમસ્યાનો હલ આવતો નથી, જેને લઈ રાહદારીઓ તેમજ વાહન ચાલકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો બોટાદ શહેર સહિત ગ્રામ્ય પંથકની જો વાત કરવામાં આવે તો ગ્રામ્ય પંથકની અંદર કહી શકાય કે બોટાદ, ગઢડા, નાગલપર, પાળિયાદ સહિતના વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વરસાદને લઈ બોટાદ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાણા છે. Gajendra Khachar, T V thirteen Gujarati, Botad.